જય શ્રી કૃષ્ણ. અત્યારે પિતૃપક્ષ ચાલી રહ્યા છે, તો શ્રાદ્ધમાં બનાવી શકાય એવો દૂધપાક બનાવવાની આજે હું આ રેસીપી લઈને આવી છું. આ દૂધપાક આપણે શ્રાદ્ધ પક્ષમાં તો બનાવી જ શકીએ, સાથે સાથે નવરાત્રિમાં માતાજીના પ્રસાદ માટે પણ દૂધપાક અને ખીર આપણે બનાવતા હોઈએ છીએ. તો આવો ઘાટો મલાઈદાર દૂધપાક બનાવવા માટે થોડો સમય લાગે છે, પણ પરંપરાગત રીતે આ દૂધપાક આપણે શુદ્ધ રીતે ઘરે બનાવીએ તો વધારે સરસ બને છે. તો ચાલો આપણી રેસીપી શરૂ કરીએ. દૂધપાક બનાવવા માટે મેં અહીં અડધો લીટર ફૂલ ફેટ મિલ્કને આ રીતે ઉકળવા મૂક્યું છે અને સાથે જ પચાસ ગ્રામ જેટલા બાસમતી ચોખાને બરાબર ધોઈ અને લીધા છે અને હવે આ ઉકાળેલા દૂધથી એ ચોખાને આપણે પલાળવા મૂકવાના છે. દૂધ ઉમેરી અને લગભગ એક કલાક સુધી ઢાંકીને રાખવાના છે. એક કલાક પછી જોઈએ તો આપણા બધા જ ચોખા ફૂલી ગયેલા છે. હવે આ ચોખાને આપણે ઉકળતા દૂધમાં ફરીથી ઉમેરી દઈશું, કારણ કે આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે તો ફરીથી આપણે એને ઉકાળવાનું છે. તો આ બધા જ ચોખાને આપણે દૂધમાં ઉમેરી અને ફરીથી આ દૂધ ઉકાળતા ઉકાળતા આપણે ચોખાને દૂધમાં જ પકાવવાના છે. સતત હલાવતા રહી અને પકાવી લઈએ. લગભગ પાંચથી સાત મિનિટમાં જ ચોખા બધા ચડી જાય છે. તમે જોઈ શકો છો કે બધા જ ચોખા છૂટા છૂટા અને પૂરેપૂરા ચડી ગયેલા છે. હવે સાથે જ મેં લગભગ સિત્તેરથી એંસી ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે. આ ખાંડને આપણે કેરેમલાઇઝ્ડ કરવાની છે, એટલે એક જાડા તળિયાવાળા વાસણમાં ખાંડ મૂકી અને એને ગેસ પર આપણે ગરમ કરવાનું છે. જ્યાં સુધી ખાંડ ઓગળવાની શરૂઆત ના થાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું નથી. હવે તમે જોઈ શકો છો કે સાઈડમાંથી ખાંડ ઓગળવા માંડી છે. એ વખતે આપણે એને ચમચીથી સતત હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી કરી દઈએ અને આ રીતે હલાવતા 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 બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. આ રીતે કરવાથી ખાંડનું પાણી છૂટું નહીં પડે, એટલે દૂધપાક આપણો ઘટ્ટ રહેશે. હવે જે દૂધ અને ચોખાનું મિશ્રણ તૈયાર થયેલું છે એને આપણે આ ઓગાળેલી ખાંડમાં ઉમેરી દેવાનું છે. અને શરૂઆતમાં એવું લાગે કે આ રીતે ગઠ્ઠા બને છે, પણ એને સતત હલાવતા રહેવાથી એ બધી જ ખાંડ ઓગળી જશે અને આપણો દૂધપાક ફરીથી મલાઈદાર અને ઘટ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો કે દૂધ બધું જ ઉકળી રહ્યું છે અને સાથે ખાંડ પણ ઓગળી ગઈ છે, ચોખા પણ ચડી ગયા છે. તો હવે આપણે એમાં એલચી અને જાયફળનો પાવડર ઉમેરવાનો છે અને સાથે જ થોડા કાજુ બદામની કતરણ અને ચારોળી હું ઉમેરી રહી છું.
તો આ રીતે ફક્ત એને અડધાથી એક કલાક સુધી ચોખા પલાળવાનો સમય લાગે એ જ, બાકી આપણું દૂધપાક તરત જ તૈયાર થઈ જાય છે. તો હવે એને એક બાઉલમાં કાઢીને ઠંડુ થવા દઈએ અને ઠંડુ થયા પછી આપણે દૂધપાકને સર્વ કરી લઈએ. મસ્ત મલાઈદાર દૂધપાક તૈયાર છે.